તો આ બાજુ Aravalli ના મોડાસામાં પણ ધમાકેદાર વરસાદ પડ્યો. મોડાસાના અલગ અલગ ગામોમાં વરસાદ પડ્યો છે. મોરડુંગરી, રૂઘનાથપુર, ગોવિંદપુરમાં વરસાદ પડ્યો. મેડીટીંબા, સોનિકપુરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. લાંબા વિરામ બાદ વરસાદ વરસતા જગતના તાતમાં ખુશીનો માહોલ. મેઘાનું આગમન થશે, લોકોને પણ રાહત મળી છે. મેઘાનું આગમન થતા લોકોમાં ખુશહાલીનો માહોલ જોવા મળી રહ્યો છે. Aravalli ના મોડાસાના દ્રશ્ય છે કે જ્યાં વરસાદી માહોલ જામ્યો છે. મોરડુંગરીમાં વરસાદ પડી રહ્યો છે, સોનિકપુરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે અને લાંબા વિરામ બાદ વરસાદ પડતા જગતના તાતમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. આ વખતે ચોમાસું પાક ખૂબ સારું એવું વાવેતર થશે તે પ્રકારની આશા પણ ખેડૂતોને બંધાઈ છે. તો હવામાન વિભાગ દ્વારા આખું અઠવાડિયું આ જ પ્રકારની સ્થિતિ રહેવાની છે. ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર, તમામે તમામ જગ્યાએ વરસાદ પડવાનો છે. અત્યાર સુધી સિઝનનો 67.77% જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને હજુ પણ વરસાદ પડી રહ્યો છે. આ વખતે 108થી 112% જેટલો વરસાદ ઓવરઓલ ગુજરાતમાં પડે તે પ્રકારની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે.